અમરેલીના એસપી સામે મોરચો, ભાજપના નેતાઓ જ ઉતર્યા મેદાનમાં. સંજય ખરાત પર લગાવ્યા ગંભીર આક્ષેપ. ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી હવે અમરેલીના મેદાનમાં ઉતરવા જઈ રહ્યા છે. જો કે ચૂંટણીના મેદાનમાં નહીં, પરંતુ જિલ્લાના એસપી સંજય ખરાતની વિરુદ્ધમાં. વાત એમ છે કે ભાજપ નેતા વિપુલ દુધાત અમરેલીમાં વેચાતા બેફામ દારૂ મુદ્દે એસપીને રજૂઆત કરવા ગયા હતા, તો એસપી સંજય ખરાતે તેમની સાથે ખરાબ વર્તન કર્યું અને તમે પૈસા માટે બધું કરતા હોવાનું કહ્યું, ધમકાવ્યા, જેથી વિપુલ દુધાતે એસપીના વર્તનનો મીડિયા સામે ધડાકો કર્યો અને હવે તેના સમર્થનમાં દિલીપ સંઘાણી આવ્યા છે, જેમણે તો હવે ખુલ્લી ચીમકી જ આપી દીધી છે.
એમણે જ્યારે આ ગેરકાયદેસર પ્રવૃત્તિની જાહેર વાત કરી, ભૂતકાળમાં પણ માગણીઓ કરી હતી, ત્યારે એમને એસપી ધમકાવે કે તમે ભાજપનું કાર્યાલય કેવી રીતે ચલાવશો એની ઇન્કવાયરી મારે કરવી પડશે. બીજી બાજુથી ચેમ્બરના પ્રમુખને બાકીના બધા સાથે રજૂઆત કરવા ગયા ત્યારે એવું કીધું, દારૂ વેચનારોને બંધ કરો એટલે દારૂ પીવાવાળાને બંધ કરાવો ને. આ ડીએસપીની માનસિકતા કયા સત્તાના આધારે, કોના પાવરથી, કોની સાથે કેવી લેણદેણના આધારે આવા નિવેદનો કરે છે, આની પૂરી ઇન્કવાયરી મારે કરવી પડશે. હું કેટલાક દિવસોથી બહાર છું, હું અમરેલીમાં જઈશ અને તમામ વિગતો, રેતી ખનન, દારૂ ક્યાં, કોણ, કેવી રીતે, કોની સાથે સંકળાય એની વિગતો મેળવીશ.
એસપીની રહેમથી જિલ્લામાં ધમધમે છે ગેરકાયદે ખનન. તમામ ગેરકાયદે કામમાં એસપીના છે ચાર હાથ. આવું અમે નથી કહેતા, ખુદ દિલીપ સંઘાણી કહી રહ્યા છે.
પ્રાથમિક રીતે જે મને વિગતો મળી છે એમાં એસપી સંજય ખરાડના નેતૃત્વમાં સમગ્ર ટીમ ગોઠવાઈને સંપૂર્ણ ગેરકાયદે, પછી ગુંડાગીરી હોય, દારૂબંધી હોય, રેતી ખનન હોય કે અન્ય ગેરકાનૂની પ્રવૃત્તિઓને આશીર્વાદ સંજય ખરાતના છે એવી વાતો જે મળી રહી છે, આ બાબતના પુરાવા હું એકત્રિત કરીશ. જે કાંઈ પુરાવા મારી પાસે આવશે એ લઈને સરકારમાં હું રજૂઆત કરીને જે કાયદેસર જેની સામે જેવા પગલાં લેવાતા છે એ પગલાં લેવા હું આગ્રહ કરીશ.
સંઘાણીએ તો એસપીની સામે સંમેલન યોજવાની પણ ચીમકી આપી દીધી છે અને બંગાળની જેમ અમરેલીમાં ભાજપના કાર્યાલય બંધ કરાવનાર એસપીને પાઠ ભણાવવાની પણ ટકોર કરી છે. ત્યારે જોવાનું એ રહેશે કે પાટીદાર દીકરીના સરઘસ સમયે ચર્ચામાં આવેલા એસપીને ભાજપના નેતાઓ સામે બાથ ભીડવી કેટલી હદે ભારે પડે છે. Dilip Jiruka, V T V news, Amreli.